બોલો જય ભીમ. એક સમાજને બોલવાની જરૂર નથી, થરાદમાં તો કરોડોનું વેચાય છે. બધી સમાજને એકતા કરવી પડશે, જય ભીમ બોલવું પડશે. આપણા મંચ ઉપર બિરાજમાન આપણા મહાનુભાવો અને સામે આપણા બહેનો, ભાઈઓ, વડીલો અને બાળકો આજ મોટી સંખ્યામાં હાજર રહ્યા તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે ડૉક્ટર સાહેબ આંબેડકરની પરિનિર્વાણ દિવસે આપણે ભેગા થયા અહીંયા, બરોબર. અને જિજ્ઞેશભાઈએ 21 તારીખે જે ઉઠાવ્યું હતું ને કે દારૂ ડ્રગ્સ થરાદમાં નથી. હવે હું મારી જ વાત કરું છું, બીજી સમાજની કરતો જ નથી. હું એટલે આવ્યો તો સમર્થન આલવા કે મારા આસોદરની ગામની અંદર મારો હગો વેવાઈ, એનો છોકરો એવો રેવાડે સડાયો છે. અત્યારે 3.5 એકર નમી વેચાઈ ગઈ. હમણાં તબેલો ને તો બાજરી ઢોર ઉધડા વેચી અને આજ મને લેબડે મળ્યો કે 5 મિનિટની શૂટિંગ રીતે રાખે છે. બીજો, આ પટેલ સમાજની બહેનો કોઈક વિરોધ કરવા આવી હતી, જગદીશ મેવાણી કે થરાદમાં આવ્યા છે કે ડ્રગ્સની દારૂ નથી વેચાતો. અને મારે કોઈનો વિરોધ નથી કરવો, પોલીસનો નથી કરવો, કોઈ રાજકારણનો નથી કરવો. આજ તો મારા લાખણી ગામમાં ગેલાથી છોકરો આવ્યો છે ખોળે, નામ છે દિનેશભાઈ વાગડા. અત્યારે એની બે ભાઈઓની બહેનો જાતી રહી પિયરમાં અને ઢોર બકરા લઈ ઢોરને જે હતું અને ખેતર હિયારી ભેળવી, હાલ એ ખેતરમાં ઢોર રખડતા ફરે છે. એટલે કે આ ભલદીભાઈ પૂછી લ્યો. એ જાહેર કરવા આવ્યો છું કે આ ડ્રગ્સ વેચે છે કોણ? ખાનારાને પકડવાના નથી, લાઈ હજારો કરોડનો જે ફાયદો કરતા હોય એ લોકોને જો આપણી સરકાર પકડાવે તો થરાદમાંથી દર મહિને 1 કરોડનું જો ડ્રગ્સ વેચાતું હોય તો બંધ થાય, યુવા પેઢી આખી બચી જાય. પછી તો મહિને ઓલું તો દારૂ તો 50 રૂપિયાનું હોય તો ઘણું થાય, એથી કોઈ મરી જવાનું નથી. આ તો દરરોજના 5000 રૂપિયા જોવે છે લાવવા ત્યાંથી. પછી ઓલા છે ગોમની છે ટુકડીઓ મળી છે 10 ટકાવાળા, એવા 30-40 છોકરાને ભેગા કરી મોબાઈલમાં ગ્રુપ બનાવી અને ગોમ દીઠ 10-5, 10-5 છોકરા એવા છે કે આમાં ફસાયેલા છે, એ મને પણ ખબર છે. કોઈ સોનું રાખવાની જરૂર નથી, જાહેરમાં ડ્રગ્સ થરાદમાં વેચાય છે. હવે મારે એમ કહેવું છે સરકારને કે એક આસોદરા ભાઈને કોણ ડ્રગ્સ આપે છે અને એક લાખણી અમારા દિનેશભાઈ વાઘડાને ડ્રગ્સ કોણ આપે છે, એના સોરન પકડે તો થરાદની પોલીસને, ગુજરાતની પોલીસને, આપણા રાજકારણને ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ આલું. બે ખેતર વેચી રહ્યા છે, બરબાદ થઈ ગયા છે. એક બીજું કે ભલો ડ્રગ્સ વેચનાર ભેગો પકડવાના નથી, એટલે 10% રૂપિયા કોણ આલે છે? એ લાખણીવાળાને એકે 25 લાખ આલ્યા છે, એક જણે 13 લાખ આલ્યા છે અને એક જણે કે 40 કહે છે ને 25 કહે છે. એ ચમ હાલવા પડ્યા 10 ટકે? ચમ કે એની જમીન લેવા સારું, એને બરબાદ કરવા માટે ભીડમાં આવી જાય. રોજનું 5 કરોડનું, 5000નું ડ્રગ્સ લેતો હોય તો એને ઘરે વધે શું? આપણે ઘરે શું વધે? જો 50 રૂપિયાની કોથળીમાં ના વધતું હોય તો રોજના 5000માં કોઈ વધે? હું તમે આ વિનંતી કરવા આવ્યો છું, બીજું લાંબુ ભાષણ કરવા નથી આવ્યો. જિગ્નેશભાઈ મેવાણીએ જે વાત ઉઠાવી હતી એને સમર્થ કરવા આવ્યો છું. હજી તો આજ હું એકલો આવ્યો છું, હવે તો થોડે થોડે હજારો બારી આવશે, બધા પરિવાર ખતમ થઈ જશે. જય ભીમ, જય ભીમ.
સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. સાથીઓ, જિગ્નેશભાઈ ટૂંક સમયમાં અહીંયા આવી રહ્યા છે, તો સૌ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લે. બધા મિત્રો જે બારે ઊભા છે, સામે દેખાય છે, બધા મંડપમાં આવી જાઓ અને પોતાનું સ્થાન નક્કી કરી લો. અને અહીંયા આજુબાજુમાં જેટલા મિત્રો અહીંયા ગર્દી કરીને ઊભા છે, મહેરબાની કરીને આ બાજુ આવતા રહો. સાથીઓ, અહીંયા જે જગ્યા છે, આ જગ્યા એક પવિત્ર જગ્યા થવાની છે. અહીંયા મેઘવંશી સમાજનું કોચિંગ સેન્ટર, હમણાં આપણે વોટ્સએપમાં જોઈએ છે, પોલીસની ભરતી આવી, ફલાણા સમાજના 50 યુવાનો, ફલાણા સમાજના 100 યુવાનો, એવી રીતે આપણી સમાજના પણ, આપણા સમાજના પોલીસ કોન્સ્ટેબલ.